સર્વેભ્યો નમો નમઃ. જય ભગવાન. હર હર મહાદેવ. શિવપુરાણ વાંચન આગળ ચાલુ કરીશું. સર્વને પ્રણામ. ષડલિંગ સ્વરૂપ પ્રણવનું મહાત્મ્ય, એનું સૂક્ષ્મ સ્વરૂપ એટલે કે ઓમકાર અને સ્થૂલ રૂપ એટલે કે પંચાક્ષર મંત્રનું વિવેચન, એના જપની વિધિ અને મહિમા, કાર્ય બ્રહ્મના લોકોથી લઈને કારણ રુદ્રના લોકો સુધીનું વિવેચન કરીને કાલાતીત પંચાવરણ વિશિષ્ટ શિવલોકના અનિર્વચનીય વૈભવનું નિરૂપણ તથા શિવ ભક્તોના સત્કારની મહિમા. ઋષિ બોલ્યા, હે પ્રભુ, હે મહામુને, આપ અમારા માટે ક્રમશઃ ષડલિંગ સ્વરૂપનું પ્રણવનું મહાત્મ્ય તથા શિવભક્તના પૂજનના પ્રકાર બતાવો. સૂતજીએ કહ્યું, હે મહર્ષિઓ, તમારી પાસે તપસ્યા રૂપી ધન છે. તમે ખૂબ સુંદર પ્રશ્ન ઉપસ્થિત કર્યો છે, પરંતુ એનો સાચે સાચ ઉત્તર તો મહાદેવજી જ જાણે છે, બીજું કોઈ જાણતું નથી. તેમ છતાં ભગવાન શિવની કૃપાથી જ હું આ વિષયનું વર્ણન કરીશ. એ ભગવાન શિવ અમારી અને આપ લોકોની રક્ષાનો ભારે ભાર વારંવાર સ્વયં જ ગ્રહણ કરે. પ્ર નામ છે પ્રકૃતિથી ઉત્પન્ન સંસારરૂપી મહાસાગરનું. પ્રણવ એ વડે પાર કરવાની બીજી એટલે કે નવનવી નાવ છે, એટલા માટે આ ઓમકારને પ્રણવની સંજ્ઞા અપાય છે. ઓમકાર જે એનો જપ કરે છે તેવા સાધકોને જાણે કહે છે. પ્ર એટલે પ્રપંચ, ન નથી, વહ તમારે માટે. તેથી જ આ ભાવને કેન્દ્રમાં રાખીને પણ જ્ઞાની પુરુષ ઓમને પ્રણવ નામથી જાણે છે. બીજો ભાવ આ પ્રમાણે છે. પ્ર પ્રકર્ષેણ ન નયતે વહ યુષ્માન મોક્ષત ઇતિ વા પ્રણવઃ. અર્થાત આ તમારા જેવા સર્વ ઉપાસકોને બળપૂર્વક મોક્ષ સુધી પહોંચાડી દેશે. આ જ અભિપ્રાયથી પણ એને ઋષિમુનિ પ્રણવ કહે છે. પ્રણવનો જપ કરનારા યોગીઓના તથા મંત્રથી પૂજા કરનારા ઉપાસકોના સમસ્ત કર્મોને નષ્ટ કરીને એ દિવ્ય નૂતન જ્ઞાન આપે છે. તેથી પણ એનું નામ પ્રણવ છે. આ માયારહિત મહેશ્વરને નવ અર્થાત નૂતન કહે છે.
તે પરમાત્મા પ્રકૃષ્ટ રૂપે નવ એટલે શુદ્ધ સ્વરૂપ છે, તેથી પ્રણવ કહેવાય છે. પ્રણવ સાધકને નવ અર્થાત નવીન એટલે કે શિવ સ્વરૂપ કરી દે છે, એટલા માટે પણ વિદ્વાનો એને પ્રણવ નામથી જાણે છે. અથવા પ્રકૃષ્ટ રૂપે એટલે કે નવ દિવ્ય પરમાત્મા જ્ઞાન પ્રગટ કરે છે, તેથી તે પ્રણવ છે. પ્રણવના બે ભેદ બતાવેલા છે, સ્થૂળ અને સૂક્ષ્મ. એક અક્ષરરૂપ જે ઓમ છે એને સૂક્ષ્મ પ્રણવ જાણો અને નમઃ શિવાય એ 5 અક્ષરવાળા મંત્રને સ્થૂળ પ્રણવ સમજવો જોઈએ. જેમાં 5 અક્ષર વ્યક્ત નથી તે સૂક્ષ્મ છે, જેમાં પાંચેય અક્ષર સુસ્પષ્ટ રૂપે વ્યક્ત છે તે સ્થૂળ છે. જેમ આપણું શરીર છે, સ્થૂળ શરીર અને સૂક્ષ્મ શરીર, એમ અહીંયા પણ વાત કરી છે. ઓમ જે છે એટલે કે પ્રણવ, એ શું છે? સૂક્ષ્મ પ્રણવ જાણો. અને નમઃ શિવાય એટલે કે જે 5 અક્ષરવાળો મંત્ર જે છે એને સ્થૂળ પ્રણવ સમજવો. જેમાં 5 અક્ષર વ્યક્ત નથી તે શું છે? સૂક્ષ્મ છે. અને જેમાં પાંચેય અક્ષર સુસ્પષ્ટ રૂપે વ્યક્ત છે તે સ્થૂળ છે. જીવન મુક્ત પુરુષને માટે સૂક્ષ્મ પ્રણવના જપનું વિધાન છે, એ જ એના સમસ્ત સાધનોનો સાર છે. એટલે કે જો કે જીવન મુક્તને માટે કોઈ સાધનની જરૂર જ નથી, કેમ કે તે સિદ્ધ રૂપ છે. તેમ છતાં બીજાની દ્રષ્ટિમાં જ્યાં સુધી એનું શરીર રહે છે ત્યાં સુધી તેના દ્વારા પ્રણવ એટલે કે જપની સહજ સાધના સ્વતઃ થયા કરતી હોય છે. તે પોતાના દેહનો વિલય થવા સુધી સૂક્ષ્મ પ્રણવ મંત્રનો જપ કરતો રહે છે અને એ જપના અર્થભૂત પરમાત્મા તત્વનું અનુષ્ઠાન કરતો રહે છે. શરીર જ્યારે નષ્ટ થઈ જાય છે ત્યારે તે પૂર્ણ બ્રહ્મ સ્વરૂપ શિવને મેળવી લે છે. આપણું જે શરીર છે, જે સ્થૂળ શરીર છે, એ આ પૃથ્વી પર આપણે જન્મ લીધો છે તો જીવમાંથી, શિવમાંથી જીવમાં આવ્યા છીએ. તો જ્યારે આ શરીરને ત્યાગી દઈએ છીએ ત્યારે પાછા જીવમાંથી શિવમાં ભળી જઈએ છીએ. તે પોતાના દેહનો વિલય થવા સુધી સૂક્ષ્મ પ્રણવ મંત્રનો જપ કરતો રહે છે અને એ જપના અર્થભૂત પરમાત્મા તત્વનું અનુષ્ઠાન કરતો રહે છે. શરીર જ્યારે નષ્ટ થઈ જાય છે ત્યારે તે પૂર્ણ બ્રહ્મ સ્વરૂપ શિવને મેળવી લે છે. એ સુનિશ્ચિત વાત છે. જો કોઈ અર્થનું અનુસંધાન કર્યા વગર કેવળ મંત્રનો જપ કરે છે એને નિશ્ચય જ યોગની પ્રાપ્તિ થાય છે. શું કહે છે કે જો કોઈ અર્થનું અનુસંધાન કર્યા વગર કેવળ મંત્રનો જપ કરે છે તો નિશ્ચય જ એને યોગની પ્રાપ્તિ થાય છે, એટલે કે યોગ માર્ગ પર એ વધી શકે છે. જેણે 36 કરોડ જપ કરી લીધા હોય તેને અવશ્ય જ યોગની પ્રાપ્તિ થઈ જાય છે. સૂક્ષ્મ પ્રણવના પણ બે રૂપ જાણવા જોઈએ, હ્રસ્વ અને દીર્ઘ એમ બે ભેદ છે. અકાર, ઉકાર, મકાર, બિંદુ, નાદ, શબ્દ, કાલ અને કલા, આ સર્વથી યુક્ત જે પ્રણવ છે એને દીર્ઘ પ્રણવ કહે છે. તે યોગીઓના હૃદયમાં સ્થિત હોય છે. મકાર પર્યંત જે ઓમ છે તે અ, ઉ અને મ એ ત્રણ તત્વોથી યુક્ત છે, એને જ હ્રસ્વ પ્રમાણે કહે છે, હ્રસ્વ પ્રણવ કહે છે. ક્ષમા કરજો. અ શિવ છે, ઉ શક્તિ છે અને મકાર એ બંનેની એકતા છે.
તે ત્રિતત્વ રૂપ છે એવું સમજીને હ્રસ્વ પ્રણવનો જપ કરવો જોઈએ. જે પોતાના સમસ્ત પાપોનો ક્ષય ચાહે છે એમને માટે હ્રસ્વ પ્રણવનો જપ અત્યંત આવશ્યક છે. પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ એ પાંચ ભૂત તથા શબ્દ, સ્પર્શ વગેરે એના પાંચ વિષયો છે. આ બધું મળીને 10 વસ્તુઓ મનુષ્યની કામનાનો વિષય છે. એની જ આશા મનમાં રાખીને જે લોકો કર્મોના અનુષ્ઠાનમાં સંલગ્ન રહે છે તે 10 પ્રકારના પુરુષ પ્રવૃત્ત અથવા તો પ્રવૃત્તિ માર્ગ કહેવાય છે. અને જે નિષ્કામ ભાવથી શાસ્ત્રવિહિત કર્મોનું અનુષ્ઠાન કરે છે તે નિવૃત્તિ અથવા તો નિવૃત્તિ માર્ગી કહેવાયા છે. પ્રવૃત્ત પુરુષે હ્રસ્વ પ્રણવનો જ જપ કરવો જોઈએ અને નિવૃત્ત પુરુષે દીર્ઘ પ્રણવનો જપ કરવો જોઈએ. વ્યાહ્યુતિઓ અને અન્ય મંત્રો વગેરેમાં ઈચ્છા અનુસાર શબ્દ અને કલાયુક્ત પ્રણવનો ઉચ્ચાર કરવો જોઈએ. વેદના આદિમાં અને બંને સંધ્યાની ઉપાસના સમયે પણ ઓંકારનું ઉચ્ચારણ કરવું જોઈએ. પ્રણવના 9 કરોડ જપ કરવાથી મનુષ્ય શુદ્ધ થઈ જાય છે. ફરીથી 9 કરોડ જપ કરવાથી તે પૃથ્વી પર વિજય મેળવી લે છે. ત્યાર પછી ફરી 9 કરોડ જપ કરવાથી જળ તત્વને જીતી લે છે. ફરીથી 9 કરોડ જપથી તે અગ્નિ તત્વને જીતી લે છે. ત્યાર પછી 9 કરોડ જપ વાયુ તત્વ પર વિજય અપાવે છે. એ પછી 9 કરોડ જપ આકાશ તત્વને જીતી લે છે, અધિકાર મેળવી લે છે. આ પ્રમાણે 9 9 કરોડ જપ કરીને ક્રમશઃ ગંધ, રસ, રૂપ, સ્પર્શ, સ્પદ અને શબ્દ પર વિજય મેળવી લે છે. એ પછી પુનઃ 9 કરોડ જપ કરીને અહંકારને જીતી લે છે. એટલે હંમેશા આપણે જેટલો મંત્ર જાપ કરીશું એટલું આપણા માટે સારું છે. અને જ્યારે તમને કોઈ સિદ્ધ ગુરુ મળે છે, સદગુરુ મળે છે અને જેને મંત્ર ચૈતન્ય પ્રાપ્ત કર્યું હોય તેવા ગુરુ પાસેથી અવશ્ય મંત્ર દીક્ષા લેવી જોઈએ. 9 કરોડ જપ કરીને અહંકારને જીતી લે છે. આ રીતે 108 કરોડ જપ કરીને ઉત્કૃષ્ટ બોધને પ્રાપ્ત કરીને માણસ શુદ્ધ યોગનો લાભ લે છે. શુદ્ધ યોગથી જીવન મુક્ત થવાય છે, એમાં શંકા નથી. સદા પ્રણવ જપ અને શિવ ધ્યાન કરીને સમાધિસ્થ થયેલ મહાયોગી સાક્ષાત શિવ જ છે, તેમાં કોઈ શંકા નથી. પાછળ ગુરુદેવ છે તે સિદ્ધ યોગી છે, સ્વામી રાજર્ષિ મુનિજી, જેમને મંત્ર ચૈતન્ય પ્રાપ્ત થયું છે. તેમના પણ ગુરુદેવ છે સ્વામી કૃપાલવાનંદજી, તેમને પણ મંત્ર ચૈતન્ય પ્રાપ્ત થયેલું. અને તેમના ગુરુ જે છે એ છે સ્વયં શિવ, ભગવાન શિવ, જેમણે 28મો યોગ અવતાર લીધો છે અને ગુજરાતની ભૂમિની અંદર. તો એવા પરંપરામાં આજે આપણે એના માધ્યમથી આપણે આ સાંભળી રહ્યા છીએ, તો આપણું સદભાગ્ય છે. અને શિવ પુરાણ વાંચી રહ્યા છે અને અચાનક જ યાદ આવ્યું તો આપને બતાવ્યું છે.